સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જગતમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રણ આઠ બે હજાર ચોવીસ ને શનિવાર, શ્રાવણ વદ ચૌદસ તિથિ છે. આ વર્ષે આપણે શ્રાવણ માસમાં યજ્ઞ રાખ્યો છે, ચોક્કસ લાભ લેજો. આગલા બે વિડીયોમાં મેં એના વિસ્તારથી સમજાવ્યું છે, ચોક્કસ લાભ લો, ઘણો લાભ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે ચૌદસ. આ ચૌદસ તિથિ આજે બપોરે ત્રણ ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એને અમાવસ્યા તિથિ ગણાશે. આ ચૌદસ કે અમાસમાં જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી, કારણ કે એના કારણે જીવનમાં દરિદ્રતા આવતી હોય છે ચૌદસને કારણે, અને અમાવસ્યાને કારણે મોટે ભાગે પિતૃને લગતી તકલીફો આવતી હોય છે, વંશ વૃદ્ધિમાં પ્રોબ્લેમ આવતો હોય છે, તકલીફો આવતી હોય છે. માટે આજે જે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરે. એટલે આવતીકાલે પણ અમાસ છે, પીપળે પાણી ચડાવવા જવાનું આવતીકાલનું બહુ મહત્વ રહેશે. આજે બપોર પછી છે અમાવસ્યા, એટલે આવતીકાલે સાંજે ચાર ને તેતાલીસ મિનિટ સુધી અમાવસ્યા છે. એટલે આવતીકાલે પીપળાની પાસે જઈ દૂધ, જવ, પાણી ભેગા કરી પીપળાની ફરતે ચડાવવા જોઈએ અને પીપળાનું ઝાડ મોટે ભાગે મંદિરની અંદર હોવું જોઈએ અને પછી ચોખ્ખું પાણી શિવજીને ચડાવે તો પિતૃ પ્રસન્ન થશે, નારાયણ પ્રસન્ન થશે. અને શનિવાર પણ છે, આજે શિવનો પણ દિવસ ગણવામાં આવે છે. શનિવારના દિવસે પણ શિવની ઉપાસના આરાધના કરવાનું એક અલગ મહત્વ છે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે પણ ચોક્કસ જજો. આજે હનુમાનજીની ઉપાસના આરાધના કરવાથી પણ ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. શનિવાર છે, પુષ્ય નક્ષત્ર છે, બપોર પછી, એટલે શનિ પુષ્ય યોગ ગણાય, એમાં શનિદેવની પરમ કૃપા પ્રાપ્ત થશે. ચોક્કસ સાંજના સમયે હનુમાનજીના મંદિરે જઈ તેલ, સિંદૂર, આકડાનો હાર, લવિંગનો હાર અને સાત ખારેક હનુમાનજીને ધરાવવાની હોય ડાબા પગ પાસે. અને હનુમાનજીને વાઘો થતો હોય તો વાઘો પણ કરવો જોઈએ, ઘણું શુભ ફળ પણ છે. ત્યાં આગળ બેસીને હનુમાન ચાલીસાના પાઠ કરી હનુમાનજીના મંદિરની સાત પ્રદક્ષિણા કરી લો, ઘણું શુભ ફળ મળશે. આજે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. પુનર્વસુ નક્ષત્ર શુભ છે. આ પુનર્વસુ નક્ષત્ર આજે સવારે અગિયાર ને ઓગણસાઠ મિનિટે પહોંચે. ત્યાર પછી જે બાળકનો જન્મ હોય એનું પુષ્ય નક્ષત્ર ગણાશે. આ પણ શુભ છે, પરંતુ ચૌદસ અમાસનો જન્મ હોવાને કારણે થઈને નક્ષત્રો થોડા વીક થઈ જતા હોય છે, એનું ફળ નથી આપી શકતા, એટલું માટે પૂજા વિધિ થઈ જાય છે તો ઘણું શુભ ફળ મળે છે. બે નક્ષત્ર ઘણા શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વજ્ર વજ્ર યોગ. આજે સવારે અગિયાર ને એક મિનિટે પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે શકુની. શકુની કરણ આજે બપોરે ત્રણ ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એને ચતુષ્પાદ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિ અંદર અક્ષર આવે છે ક ચ ઘ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. પરંતુ મિત્રો, આજે રાશિ બદલાઈ જાય છે, ધ્યાન રાખજો. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ મિથુન ગણાય. મિથુન રાશિ અંદર અક્ષર આવે છે ક ચ ઘ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. પરંતુ આ મિથુન રાશિ સવારે પાંચ ને બેતાલીસ મિનિટે મળસ્કે પૂર્ણ થઈ જાય, એટલે મળસ્કે પાંચ ને બેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કર્ક ગણાય. કર્ક રાશિ અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આજે મળસ્કે પાંચ ને બેતાલીસ મિનિટથી જે કર્ક રાશિ શરૂ થાય છે એ રાશિ પાંચ તારીખે બપોરે ત્રણ ને બાવીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ તો જીવન સરળ બની જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. મારા પરિવારમાંથી કોઈ સદસ્યની મેરેજ એનિવર્સરી હોય યા વર્ષગાંઠ હોય, એ બધાને પણ મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરે, આજનું સુકન કરેલું હશે તો જીવન સરળ બની જશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ નોકરી ધંધો કરવા માટે પ્રથમવાર જઈ રહ્યું છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ દેશ વિદેશની યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મ ક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે. શ્રાવણ મહિનો આવી રહ્યો છે એટલે ઉત્તર ઉત્તર પ્રદેશની અંદર અત્યારે શ્રાવણ મહિનો ચાલુ જ છે. તેવી કોઈ પણ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, યા આજે કોઈ ઓપરેશન કરાવવા જઈ રહ્યું છે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ આજે સગાઈ નહીં થઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, એ બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે ચૌદસ અમાસ હોવાને કારણે થઈને બને ત્યાં સુધી કોઈ કાર્યનો આરંભ થઈ શકે એમ નથી, પરંતુ અનિવાર્ય સંજોગોમાં કરવું પડે એમ હોય તો આજનું સુકન કરવું. સુકન કરેલું હશે તો કાર્યમાં નુકસાન નહીં થાય. એમ તો આજે શનિવાર છે, તો શનિવારની અંદર ખાસ કરીને આજે ભિક્ષુક ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. ભિક્ષુકને ભોજન કરાવવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. અને આજના દિવસે ઘરેથી નીકળો છો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિ જે ઘરમાં હોય એને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને વંદન કરો, ઘરમાં દેવસ્થાનમાં વંદન કરીને નીકળો, ભગવાનને પ્રાર્થના કરીને નીકળો તો કાર્યમાં ઓછામાં ઓછું નુકસાન થાય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. જે સમય છે આપણે તે જોઈ લઈએ. આજે સવારે સાડા સાત સવારે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે બાર થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવ થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે અમાવસ્યાના જે લોકો ઉપવાસ વ્રત કરતા હોય છે એ લોકોએ આજે કરી શકાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરી રહ્યા છો, તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા સાત દિવસમાં છે, બાકી બિલકુલ શક્યતા નથી. એમ તો કોઈ પણ કાર્ય કરો તો આજના દિવસે લાંબો સમય સુધીનું સુખ પ્રાપ્ત કરાવી શકે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી મુશ્કેલી અડચણમાં જે કંઈ આવતી હોય તે દૂર થઈ શકે છે, એવો આજનો દિવસ. પરંતુ ચૌદસ અમાસ હોવાને કારણે થઈને કોઈ કાર્યનો આરંભ ન કરશો. અનિવાર્ય સંજોગોમાં કરવું પડે તો જ કરજો. આજે ભગવાનની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. શિવજીની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. બને ત્યાં સુધી કોઈ કાર્યનો આરંભ. એ લોકો શ્રાવણ માસનો ઉપવાસ કરતા હોય એ લોકો આવતીકાલે અમાસથી ચાલુ કરવો છે. અમાસથી અમાસ વ્રત કરવાનું બહુ મહત્વ હોય છે. તો આવતીકાલથી અમાસનો ઉપવાસ ચાલુ કરો છો તે આવતા શ્રાવણ મહિનો આખો પૂર્ણ થાય અને શ્રાવણની અમાસના દિવસે વ્રત પૂર્ણ થતું હોય છે અને એકમના દિવસે બ્રાહ્મણને, ભિક્ષુકોને, ગરીબોને દાન પુણ્ય કરીને વ્રત કરવાનું મહત્વ હોય છે. તો જે લોકો શ્રાવણ માસ કરવાના છે, ઉપવાસ કરવાના છે, ભગવાન શંકરની આરાધના ઉપાસના કરવાના છે, એ લોકોને હું હૃદયથી ભગવાનને પ્રાર્થના કરું કે નિર્વિઘ્નપૂર્વક તમારો શ્રાવણ માસ પાર પડે, બધા વ્રત જપનું પુણ્ય ફળ જે કંઈ છે તમને સુંદર રીતે પ્રાપ્ત થાય એ ભગવાન સોમનાથને પ્રાર્થના કરું. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર અષાઢ માસે શુભ કૃષ્ણ પક્ષે ચતુર્દશીયાયામ અંતર્ગત અમાવસ્યાયામ મંદવાસનવિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ સં રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ.
હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સરસ્વતી હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.